બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધક્કા ખાય છે. કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ એ કરીએ છીએ.
દરરોજ કરો સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
ત્રેસઠ ત્રેસઠ
સર જો જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશનકાર્ડ આપ્યા છે, બરાબર છે?
આપણે અહીંયા ચાલુ જ છે.
સરકારે જ રેશનકાર્ડ આપ્યા છે, તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની તંબાડી નાની તંબાડી ઢુમખલ, આઈસીડીએસ ચાર પાંચ જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
તો ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં બે ચાલે છે ને એક અહીંયા ત્રણ.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલ માં કેમ નથી ચાલતું? ભાઈ તમારી જવાબદારી નથી?
એ એ બી એને પૂછ્યું છે પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા, ચાલો ઉપર લખી દઉં હું.
આ લોકો બે બે વાગ્યાથી આવેલા છે. કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ? આ બે વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું.
હું આજે લખી દઉં તમને ત્રણ મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું પ્રાંત પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
બરાબર અરે પણ આગળ આગળ બી લખેલું જ છે. આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી. આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સનો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરકા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ને ત્યારે જ લખી દીધેલું આપણે પણ એમાં શું છે ઓપરેટર ઓપરેટર જ નથી એ.
ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે એને ફોલોઅપ કેમ નથી લેતા તમે? ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર, મેં મૂકવા આવીશ.
એમાં એવું છે ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો. સીધું સીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને. બંધ કરી દો. આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે. ત્રીસ તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસથી આવે છે. તમને ભાન નથી પડતી? પ્રાંત શ્રી અહીંયા વ્યવસ્થા કરવાના હોય તો હરકા કરો.
હા સાહેબ હું કરી
હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો. આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો. હા, આ કેવાયસી ના નામે, બરાબર? આ રેશનકાર્ડ તમે જ આપ્યા છે ને એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે, સાત બાર નીકળી એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા, અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા. હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે, આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે. સરકારને કહો આ બધા રામાયણો, આ બધા તાઇફા બંધ કરે.
આ બિચારા બે બે વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઊભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ કાઢે છે. શું કરવાનું અમારે? બોલો. અહીંયા તમારે આખો દિવસ ચાલીસ જણના કૂપન હો જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે? અહીંયા અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું. બાકી તાળા મારી દી હમણાં તમારી પ્રાંતને બી મામલતદારને બી. બંધ કરી દો. સર્વર ની ચાલતું હોય ફરવર ની ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક હું કરવા, રામાયણ હું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઊભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો.
હા.
પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા લોકો અટવાય છે. રાતે હિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું ટાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં બે વાર કીધું, જિલ્લા સંકલનમાં બે વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું હું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું.